ધાનપુરમાં ડીજે સાઉન્ડ, ધ્વનિ પ્રદૂષણ અને દહેજ પ્રથા અને બાળ લગ્ન પર પ્રતિબંધ મૂકવા ધાનપુર મામલતદાર શ્રી અને ધાનપુર પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભીલ સમાજ પંચે ધાનપુર તાલુકા વતી આજરોજ એક ચાર બે હજાર ચોવીસ સોમવારના રોજ આવેદનપત્ર આપી જણાવીએ છીએ કે ધાનપુર તાલુકામાં અમારી ભીલ પંચ દ્વારા માંગણી છે કે આદિવાસી ભીલ સમાજ અને ધાનપુર તાલુકામાં ડીજે સંપૂર્ણ બંધ કરવા અમારા ભીલ સમાજની માંગણી છે. જેનું કારણ એ છે કે હાલના સમયમાં જે બાળકો શિક્ષણ લઈ રહ્યા છે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય ત્યારે તેના પર આ ડીજેની અશ્લીલ ગીતોની ખૂબ ઊંચા અવાજથી વાગતા ડીજેથી હાલના અભ્યાસ કરી રહેલ બાળકોને, વિદ્યાર્થીઓને શારીરિક, માનસિક, બૌદ્ધિક અને સામાજિક આ તમામ દ્રષ્ટિએ ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે અને આ આવા ઊંચા અવાજોના કારણે બાળકો અને યુવાનોની અંદર હાર્ટ એટેકની બીમારી ખૂબ જ વધી રહી છે. ત્યારે આવનાર સમયની અંદર આ સમાજને ખૂબ મોટી નુકસાનીની થવાની સંભાવના છે અને આજનો વિદ્યાર્થી એ આવતીકાલના સમાજનો ભાવિ નાગરિક ઘડવૈયો છે, માટે તેના શિક્ષણ અને જીવન ઘડતર અને ભીલ સમાજના સંસ્કૃતિ ઠેસ ન પહોંચે તે હેતુથી ધાનપુર તાલુકાની અંદર ધાનપુર તાલુકાના ભીલ સમાજ પંચ તરફથી આવેદન આપવામાં સમાજ વિરોધી દૂષણકારી વ્યક્તિ પર કાયદેસરની કાર્યવાહી કરી યોગ્ય પગલાં લેવા આપ સાહેબને અમારી ઉગ્ર રજૂઆત છે તેમ જણાવાયું હતું. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે ભીલ સમાજની અંદર દહેજ પ્રથા એ સૌથી મોટું દૂષણ છે. આના કારણે શિક્ષણ, આરોગ્ય, ખેતીવાડી અને ગરીબી આ બધી જ બાબતોને નુકસાન કરતા છે. તો તેમાં આવા લોકો ખોટા દહેજ લે છે, તેમની સામે સરકારશ્રીના કાયદાની જોગવાઈ મુજબ દહેજ વિરોધી કાયદાને અમે અમલીકરણ કરવા અને બાળ લગ્ન પ્રતિબંધ મૂકવા અમારા ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચ માંગ છે અને આવા ફોટાને મોટા ખર્ચ કરવાના કારણે અમારી ભીલ સમાજ દિવસ અને દિવસે અધોગતિ મારા તરફ ધકેલાઈ રહ્યો છે. ત્યારે અમારા ભીલ સમાજ પંચ તરફથી આ સદંતર બંધ થાય એવી અમે ભીલ સમાજ તરફથી માંગ છે અને જો કોઈ ગામમાંથી કોઈ માથાભારે તત્વો દ્વારા સમાજની અંદર આવા ખોટા દૂષણો ફેલાવી રહ્યા છે તે ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા અમે ભીલ સમાજ પંચ ધાનપુર દ્વારા કાયદેસરના પગલાં લે તેવી માંગ સાથે ધાનપુર તાલુકા તમામ હોદ્દેદારો, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય અને સરપંચો દ્વારા ધાનપુર મામલતદારશ્રી અને ધાનપુર પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મથકે ધાનપુર પોલીસ સ્ટેશને જે ભીલ સમાજના જે ખોટા કુરિવાજોને જે પ્રથા પડી ગઈ છે એના માટે અમે આવેદનપત્ર આપવામાં આવે છે. એમાં દારૂ, ડીજે તેમજ દહેજ પ્રતિબંધ માટે સંપૂર્ણ આ ધાનપુર તાલુકાના સમાજે નક્કી કર્યું છે કે દારૂ, ડીજે અને આપણાથી ખોટા કુરિવાજો એ બંધ કરવા માટેનો આપ સાહેબને Police sub police sub inspector સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ બદલ સાહેબે પણ અમને આશીર્વચન આપ્યા છે. અસ્તુ.
ધાનપુર તાલુકાના એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જેમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભીલ સમાજ વર્ષોથી ખૂબ આર્થિક રીતે પછાત, ગરીબ અને શૈક્ષણિક રીતે પણ પછાત છે. ત્યારે એનું મૂળ કારણ એ હતું કે ડીજે, દારૂ અને દહેજ પ્રથા અને બાળ લગ્ન, આ બધા કુરિવાજો ઓછા થાય અને સદંતર બંધ થાય તો જ આ ભીલ સમાજનું ઉત્થાન થયું છે. અને ખાસ કરીને શિક્ષણમાં ઘણા પાછળ છે. પણ શિક્ષણમાં પાછળ રહેવાનું કારણ એટલું કે દેશ, ડીજે અને દારૂ ત્રણ વસ્તુથી ઘણું બધું સમાજને નુકસાન થઈ રહ્યું છે. એના અમલીકરણ માટે ખાસ કરીને તો ડીજે બંધ થાય અને સામાજિક કુરિવાજો બંધ થાય એના માટે સમાજના સૌ આગેવાનો આજે સાહેબને મળ્યા, આવેદનપત્ર આપ્યું અને સાહેબે પણ અમને આશ્વાસન આપ્યું છે કે આ દિશામાં ચોક્કસ અમે સાથને સહકાર આપીશું. ધન્યવાદ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.